હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃત પાઠ 4 ધરા ગુર્જરી. ધરા એટલે શું? તો ધરતી. ગુર્જરી એટલે ગુજરાતની. હે ગુજરાતની ધરતી. હવે આ પાઠની અંદર આપણને ગુજરાતની ધરતી પ્રત્યે આદર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો અહીંયા આપણને શ્લોક દ્વારા માહિતી આપી છે, તો આપણે શ્લોક દ્વારા એની માહિતી મેળવીશું. જય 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 મે ધરા ગુર્જરી, ગૌરવશાલિની ત્વમ માત ગુર્જરી. જય જય મે ધરા ગુર્જરી એટલે જય જય જય, ધરા એટલે ધરતી, ગુર્જરી એટલે ગુજરાતની, ગૌરવશાલિની, ગૌરવશાલિની એટલે ગૌરવશાળી, ત્વમ એટલે તે, માત એટલે માતા, ગુર્જરી એટલે ગુજરાત. હે મારા ગુજરાતની ગૌરવશાળી ધરતી, તારો જય હો, તારો જય હો, તારો જય હો. હે મારા ગુજરાતની ગૌરવશાળી ધરતી, તારો જય હો, જય હો, જય હો. નીચે છે, પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણ ધામઃ. અહીંયા આપણને આટલા સુધી આપણે ભાષાંતર જોઈશું. પૂર્વ દિશાયા, પૂર્વ દિશા એટલે પૂર્વ દિશામાં, રક્ષતિ એટલે રક્ષા કરે છે. કોણ કરે છે? તો અંબા. પશ્ચિમ દિશાયા, પશ્ચિમ દિશામાં, કૃષ્ણ વસતિ, કૃષ્ણ રહે છે, કાં તો દ્વારકામાં શ્રી કૃષ્ણનું જગવિખ્યાત મંદિર છે તે. ઉત્તર દિશાયા, ઉત્તર દિશા એટલે ઉત્તર દિશામાં, કુંતેશ્વરસ્ય, કુંતેશ્વર એટલે ભગવાન શિવનું મંદિર, દક્ષિણ ધામ એટલે દક્ષિણ ધામ. ચલો ફરીથી આપણે તેનું ભાષાંતર જોઈશું. જય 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 મે ધરા ગુર્જરી, ગૌરવશાલિની ત્વમ માત ગુર્જરી, પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણ ધામઃ. હે મારા ગુજરાતની ગૌરવશાળી ધરતી, તારો જય હો, જય હો, જય હો. કાલિકા એટલે મહાકાળી માતા, પૂર્વ દિશા એટલે પૂર્વ દિશામાં, રક્ષતિ એટલે રક્ષા કરે છે. મહાકાળી માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે. વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયા, કૃષ્ણ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે. વસતિ એટલે નિવાસ કરે છે કાં તો રહે છે. ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા, અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે. કુંતેશ્વરસ્ય તુ દક્ષિણ ધામઃ, અને દક્ષિણમાં કુંતેશ્વરનું ધામ છે, કાં તો ભગવાન શિવનું ધામ છે. મહાકાળી માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે, કૃષ્ણ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે, અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે અને દક્ષિણમાં ભગવાન શિવનું ધામ છે, કાં તો દક્ષિણમાં કુંતેશ્વરનું ધામ છે. ધન્યા દેવરક્ષિતા ગુર્જરી, જય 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 મે ધરા ગુર્જરી. ધન્ય એટલે ધન્ય કાં તો ધરતી માતા, દેવરક્ષિત એટલે દેવો વડે રક્ષા એલી. ધન્યા દેવરક્ષિતા ગુર્જરી, જય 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 મે ધરા ગુર્જરી. હે દેવોથી રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે દેવોથી રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે મારા ગુજરાતની ધન્ય ધરતી, તારો જય હો, જય હો, જય હો. ચલો ફરીથી આપણે જોઈ લઈએ એકવાર. જય જય મે ધરા ગુર્જરી, ગૌરવશાલિની ત્વમ માત ગુર્જરી. પૂર્વ દિશાયા રક્ષતિ કાલિકા, વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા, કુંતેશ્વરસ્ય તુ દક્ષિણ ધામ. ધન્યા દેવ રક્ષિતા ગુર્જરી, જય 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 મે ધરા ગુર્જરી. હે મારા ગુજરાતની ગૌરવશાળી ધરતી, તારો જય હો, જય હો, જય હો. મહાકાળી માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે, કૃષ્ણ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે, અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે અને દક્ષિણમાં કુંતેશ્વરનું ધામ છે. હે દેવોથી રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે મારા ગુજરાતની ધન્ય ધરતી, તારો જય હો, જય હો, જય હો. બીજો શ્લોક જોઈશું. પુણ્ય સલીલા નર્મદા માતા, સૂર્ય તનયા વહતી વિપુલા, સામ્રમત્યા ઇતિહાસો વિશાલઃ, ગુર્જરે દેશસ્ય મહાપ્રભાવઃ, ધન્યા ધર્મદાયિની ગુર્જરી, જય જય મે ધરા ગુર્જરી. પુણ્ય સલીલા, પુણ્ય સલીલા એટલે પવિત્ર જળવાળી. નર્મદા માતા એટલે આપણે જે નદી છે તે નર્મદા માતા. વિપુલા, વિપુલા એટલે વિશાળ, મોટી. સૂર્ય તનયા એટલે સૂર્યની પુત્રી. વહતી વહે છે. સામ્રમત્યા સાબરમતી નદીનો. ઇતિહાસો એટલે ઇતિહાસ, વિશાલ એટલે વિશાળ છે. ગુર્જરે દેશસ્ય મહાપ્રભાવ, ગુર્જર દેશસ્ય એટલે ગુજરાત પ્રદેશનો, મહાપ્રભાવ એટલે મોટો પ્રભાવ છે. પુણ્ય સલીલા નર્મદા માતા, નર્મદા માતા પવિત્ર જળવાળી છે. સૂર્ય તનયા વહતી વિપુલા, અહીં વિશાળ સૂર્યની પુત્રી તાપી નદી વહે છે. સાબરમત્યા ઇતિહાસો વિશાલ, સાબરમતીનો મોટો ઇતિહાસ છે. ગુર્જર દેવ ગુર્જર દેશસ્ય મહાપ્રભાવ, ગુજરાત પ્રદેશનો મહાન પ્રભાવ છે, કાં તો ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે. ધન્યદાયિની એટલે હે ધર્મની ભાવના જગાડનારી. ધરા ગુર્જરી, ધર્મદાયિની એટલે હે ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી, હે મારા ગુજરાતની ધરતી તું ધન્ય છે. હે ગુજરાતની ધરતી તારો જય હો, જય હો, જય હો. પુણ્ય સલીલા નર્મદા માતા, નર્મદા માતા પવિત્ર જળવાળી છે. સૂર્ય તનયા વહતી વિપુલા, વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે. સાંભ્રમત્યા ઇતિહાસો વિશાલ, સાબરમતીનો મોટો ઇતિહાસ છે. ગુર્જર દેશસ્ય મહાપ્રભાવ, ગુજરાત પ્રદેશનો મહાન પ્રભાવ છે. ધન્યા ધર્મદાયિની ગુર્જરી, જય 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 મે ધરા ગુર્જરી. હે ધર્મની ભાવના જગાડનાર ગુજરાતની ધરતી, હે મારા ગુજરાતની ધરતી તું ધન્ય છે. હે ગુજરાતની ધરતી તારો જય હો, જય હો, જય હો. મજા આવીને? આ શ્લોક તમારે નોટબુકમાં એનું સંસ્કૃત અને ભાષાંતર બંને સરસ રીતે નોટબુકમાં લખવાનું છે. હવે તમારે એના નીચે સ્વાધ્યાય આપ્યો છે. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દોનું સારા અક્ષરે લેખન અને વાંચન કરો. અહીંયા તમારે સંસ્કૃત પણ બી લખવાનું છે અને સાથે સાથે તેનું ભાષાંતર એટલે તેના અર્થ પણ બી તમારે લખવાના છે. પ્રશ્ન નંબર 2, કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન નંબર 3, અહીંયા જે આપણે શ્લોક જોયા એની અહીંયા ખાલી જગ્યા તમારે પૂરવાની છે. પ્રશ્ન નંબર 4, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં બે શબ્દો આપ્યા છે, એ બે શબ્દો વડે તમારે ખાલી જગ્યા પૂરવાની. તો આ પાઠની અંદર તમારે સંસ્કૃત, તેનું ભાષાંતર અને સ્વાધ્યાય પહેલો, બીજો, ત્રીજો અને ચોથો એટલું તમારે નોટબુકમાં સારા અક્ષરે લખવાનું છે. પાઠ 5 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.